તો મિત્રો, જય હનુમાન દાદા. તો મિત્રો, આપણે જઈએ છીએ જોનામાં જૂની દૂધની ડેરી. પહેલાં ગામડે મિત્રો આવી દૂધની ડેરી હતી. તમે લાઈવમાં જોઈ શકો છો, વિડીયામાં પણ જોઈ શકો છો કે આ જૂનામાં જૂની ડેરી. દૂધ ભરાવા માટે અમે અહીંયા આવતા હતા. દૂધ ભરાવાની શેરી પણ હું તમને બતાવીશ. તો કેમેરા આમ. જય હનુમાન દાદા. મિત્રો, આ છે હનુમાન દાદાનું મંદિર. તો મિત્રો, તમે પણ પગે લાગી લો. જય માતાજી મિત્રો. તો મિત્રો, આ તમે કહેતા હશો કે આ શું જૂનું જૂનું બતાડે, પણ મિત્રો આ રહસ્ય છે કે માતા જોગણી માનું મંદિર છે. તો મિત્રો, તમે દેખ્યો કેટલી પુરાની ઝાલો અહીંયા જોવા મળે છે. મિત્રો, હું તમને આ સ્થાન બતાવું. આ જોગણી માનું સ્થાન છે. જોગણી માં સાક્ષાત પ્રગટ હવે થયા હતા. કહેવાય છે કે ચોરોના વાહે માં આવ્યા હતા અને ચોરોને પણ આંધળા કર્યા હતા. તો હું તમને દર્શન કરાવું છું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે જઈએ છીએ મંદિર તરફ. તો ચાલો. તો મિત્રો, મંદિર તરફનો જવાનો રસ્તો છે. તો મિત્રો, સામે ચોંદડી નાળિયેર માતાજીનું નામનું છે. તો મિત્રો, એની બાજુમાં તળાવ પણ છે. તો આપણે પહેલાં માના દર્શન કરીએ, પછી જય માતાજી, જય જોગણીમાં. સૌનો મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના કરું છું અને મારો વીડિયો દેખનારાને, હર સબસ્ક્રાઈબરને સદાય સુખ રાખે. તો જય માતાજી. તો મિત્રો, ચોંદડી દેવ બતાવી દઈશ, મંદિર પણ પૂરું બતાવીશ. પણ મિત્રો, ખાસ એક રહસ્ય છે એ તમને બતાવું કે મિત્રો, અંદર નાની મંદિર છે. આ મંદિરની કાંકરી પણ હલાવી નથી. ઉપરથી મંદિર મોટું બનાવ્યું છે. બીજું મંદિર તો આનો આ જ રાખ્યું છે, કારણ કે માને કોઈ દિવસ હલાવી નથી શકતા. તો મિત્રો, આ ઝુમર છે, આ જોગણી માના દર્શન છે, કરી લો અને મનોકામના હર પૂરી કરશે. એકવાર માનતા કરીને જોઈ લેજો. તો મિત્રો, જોગણી માની સામે એક આ તળાવ છે મોટું. જો તમે દર્શન કરવા આવતા હોય તો મોટું તળાવ છે, તેની સામે જોગણી માનું મંદિર છે. તો હું તમને જોગણી માનું મંદિર પણ બતાવી જઈશ. તો મિત્રો, આ છે જોગણી માનું મંદિર. હજી કામ ચાલુ છે, પૂરું હજી થયું નહીં. પણ મિત્રો, અનોખી તમે જુઓ તો અનોખી પરચાની પૂરનારી છે. માં દયાળુ છે. મિત્રો, આપણે તો ત્યાંથી નીકળી ગયા છે અને આગળ આવ્યા છે, એટલે આપણે કંઈક દેખ્યું છે, કૂતરા વઢે છે, એમને પણ ઝઘડો થાય છે. આપણે એવું નહીં કહેતા કે આપણે ઝઘડો થાય છે, કૂતરાઓને પણ ઝઘડો થાય છે. હવે અહીંયાને તો શું ભાગલા પાડવા હશે. તો મિત્રો, સામું જોગણીમાનું મંદિર દેખાય છે ધજાવાળું. એમથી હું આટલો દૂર આવ્યો છું.
અને મેં વળે દેખી લીધું, કૂતરા વળતા હતા એ જોયું. તો મિત્રો, આગળ હું બીજે તમને દર્શન કરાવું આપણા બાબારી રામાપીરના. તો જય માતાજી. આ છે રામાપીરનું મંદિર. રામાપીરની ધજા ફરકેરી છે, તમે જોઈ લો સાક્ષાત રામાપીર. તો રામાપીર સૌની મનોકામના પૂરી કરે. અને મિત્રો, આ જૂના ઘર છે ને અમુક જ જોવા મળતા છે. તમારા ગામમાં પણ ચોકે થશે. અમારા ગામમાં પણ આટલું હતું, મેં તમને બતાવ્યું છે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.